રાજ્યના પાટનગરમાં જે પ્રકારે આ પોલીસે એન્કાઉન્ટરની ઘટનાને અંજામ આપ્યો છે તેણે ખળભળાટ પણ મચાવ્યો છે અને ચર્ચાઓ પણ જગાવી છે. આ મત વિસ્તાર છે દેશના ગૃહમંત્રી અમિત શાહનો અને જે પ્રકારે એન્કાઉન્ટરની ઘટના બની છે તે મામલે ગાંધીનગર રેન્જના ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવ છે તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને આ ઘટના કેવી રીતે બની છે તે પણ તેમણે જણાવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એન્કાઉન્ટરનો એક ભૂતકાળ રહી ચૂક્યો છે અને એન્કાઉન્ટરના પરિણામે અનેક લોકો છે તે ભૂતકાળમાં જેલમાં પણ જઈને આવ્યા છે. થોડાક દિવસ પહેલા આ અમદાવાદના કુબેરનગરનો યુવક વૈભવ મનવાણી, તેનો વીસ સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ હતો. તેના જન્મદિવસની ઉજવણી કરવા માટે આ વૈભવ અને તેની સ્ત્રી મિત્ર તે અડાલજ પાસેની અંબાપુરા કેનાલ છે ત્યાં રાત્રિના બાર વાગ્યા આસપાસ પહોંચ્યા હતા. આ જન્મદિવસની ઉજવણી કરતા હતા અને એકાએક આ સાયકો કિલર જેનું નામ છે વિપુલ ઉર્ફે નીલ પરમાર ત્યાં પહોંચે છે. આ દરવાજો ખોલે છે અને તેમના પાસે જે કિંમતી સામાન હતો તે આપી દેવા જણાવે છે અને વૈભવ અને આ સાયકો કિલર છે જેનું નામ હતું વિપુલ ઉર્ફે નીલ પરમાર તેના વચ્ચે ઝપાઝપી જાય છે અને જોત જોતામાં આ વિપુલ તેના પાસે જે ચપ્પુ હતું તે ચપ્પાનો ઊંડો ઘા વૈભવને કરે છે અને ત્યાર પછી આ વૈભવ ઈજાગ્રસ્ત થાય છે અને આરોપી છે તે આ વૈભવની સ્ત્રી મિત્ર છે તેને પણ ઈજા કરે છે અને ત્યાંથી કિંમતી સામાન અને ગાડી લઈને આગળ જતો રહે છે. જો કે આ ગાડી છે તે આઠસો મીટરના અંતરે બંધ પડી જાય છે અને ત્યાર પછી આરોપી તેણે દૂર તેનું જે બાઇક મૂકેલું હતું તે બાઇક લઈને ત્યાંથી નીકળે છે અને આ જ કેનાલ પર જે સીસીટીવી હતા તે સીસીટીવીમાં વૈભવ છે તેની ઓળખ થાય છે, કેમ કે તેનો ડેટા પોલીસના પાસે હતો. અને ત્યાર પછી ગૃહ વિભાગ પણ આ ઘટના રાજ્યના પાટનગરમાં બનેલી હતી, ચકચારી હતી, તેથી આદેશ કરે છે અને એટીએસ અને Ahmedabad crime branch પણ આ ઘટનામાં જોડાય છે. અંતે Ahmedabad crime branch તે આરોપી છે તેને દબોચી લે છે અને ગઈકાલે ગાંધીનગર પોલીસને તેને કબજો પણ સોંપી દેવામાં આવ્યો હતો. પાંચ વાગ્યા આસપાસ ગાંધીનગરની એલસીબી આ અંબાપુરાની કેનાલે આ વિપુલ ઉર્ફે નીલ પરમાર છે તેને ઘટના સ્થળે લઈ જાય છે. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હતું અને જોત જોતામાં આરોપી પોલીસ અધિકારી છે તેનું હથિયાર છીનવી લે છે, ફાયરિંગ કરે છે, જેમાં એક પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહ ઘાયલ થાય છે, જે અત્યારે ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આરોપીએ પોલીસની ગાડી પર પણ ફાયરિંગ કર્યું હતું અને ત્યાર પછી પોલીસ અધિકારી વળતો પ્રહાર કરે છે. સો બચાવમાં આ વિપુલ છે તેનું એન્કાઉન્ટર પોલીસ કરી નાખે છે. આ એન્કાઉન્ટરની ઘટનાએ ખળભળાટ પણ મચાવ્યો છે, કેમ કે એન્કાઉન્ટર રાજ્યના પાટનગરમાં થયું છે અને આ મત વિસ્તાર દેશના ગૃહમંત્રી અમિત શાહનો પણ લાગી રહ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને ગાંધીનગર રેન્જના ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવે અનેક પ્રકારના ખુલાસા કર્યા છે.
વીસ તારીખના રોજ અડાલજની આંબાપુર કેનાલ ઉપર એક મર્ડરનો બનાવ બન્યો હતો. રાત્રિમાં લગભગ સવારે એક વાગ્યાની આજુબાજુ એમાં આરોપીએ વૈભવ નામના એક માણસને સ્ટેબિંગ કરીને અને માર્યો હતો અને વૈભવની સાથે એની એક મિત્ર પણ હતી, આને પણ ઇન્જરી થઈ હતી. આ ગુનાના અનુસંધાને જ આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમારની ઓળખ થઈ અને આરોપીને શોધખોળ કરીને અને પોલીસ દ્વારા એને પકડવામાં આવેલ. શરૂઆતમાં Ahmedabad crime branch, Gandhinagar police અને એટીએસની એક સંયુક્ત કામગીરીની તહેત આ આરોપીને પકડવામાં આવ્યો અને પછી ગાંધીનગર પોલીસને આજે આરોપી આપવામાં આવેલ હતો. આરોપીનું મેડિકલ કરાવવામાં આવેલ અને પછી કાયદેસરની અટક કરવામાં આવેલ. આ ગુનાની તપાસ એલસીબી ને સોંપવામાં આવેલ હતી અને આ ગુના અંગે આરોપીને કાયદેસરનું અટક કર્યા પછી પંચોને સાથે લઈ અને ગુનાવાળી જગ્યાનું એક રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા માટે આરોપીને સાથે લઈને અને એલસીબીના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ગુનાવાળી જગ્યા ઉપર પહોંચ્યા. ગુનાવાળી જગ્યા ઉપર આશરે પોણા પાંચ વાગેની આજુબાજુ પોલીસ ટીમ દ્વારા પહોંચવામાં આવે અને પછી ત્યાં જ્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનો હતો ત્યાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર પોલીસના અધિકારીની પોલીસના અધિકારીનું હથિયાર ઝૂંટવી લઈ અને પછી પોલીસ ઉપર ફાયરિંગ કરવામાં આવેલ. આ ફાયરિંગ દૌરાન આ ટીમમાં સામેલ એલસીબીના પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહને ઇન્જરી થયેલ.
અને પછી આરોપીએ એલસીબીની પોલીસ કર્મચારીઓની જે વ્હીકલ્સ હતા સાથે આ ઉપર પણ ફાયરિંગ કરવામાં આવ્યો અને આ ફાયરિંગની જવાબી કાર્યવાહીમાં એલસીબીના અધિકારી કર્મચારીઓ દ્વારા પોતાના સૌ બચાવમાં જવાબી ફાયરિંગ કરવામાં આવેલ. એમાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પટેલની મૃત્યુ થયેલ છે અને જે પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહ ઇન્જર્ડ થયા છે, આને પણ અપોલો હોસ્પિટલમાં એડમિટ કરાવવામાં આવેલ, ત્યાં એ સારવાર હેઠળ છે. આની પણ જે ઇન્જરી થઈ છે એનું ઓપરેશન ત્યાં ચાલી રહ્યો છે. ત્યાર પછી પોલીસના અધિકારી દ્વારા તાત્કાલિક એકસો આઠને તાત્કાલિક જાણ કરવામાં આવેલ અને એકસો આઠ પણ ત્યાં સ્થળ ઉપર પહોંચેલ હતી અને પછી એકસો આઠના જે સંબંધિત કર્મચારી છે આના દ્વારા જણાવવામાં આવેલ કે આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર મરણ ગયેલ છે. ત્યાર પછી અન્ય જે ટીમો છે આને પણ સૂચિત કરવામાં આવે, એસપી શ્રીના પણ ટીમો દ્વારા સૂચિત કરવામાં આવે અને પછી સિનિયર અધિકારીઓ પણ જગ્યા ઉપર ત્યાં પહોંચે, એફએસએલને પણ જાણ કરવામાં આવેલ. હવે આરોપી મરણ જનાર વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈનું પીએમ કરવામાં કરાવવામાં આવશે. આ બાબતની એક એડી પણ જાહેર કરવામાં આવેલ છે અને એનું એક ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવશે અને આગળની જે પણ કાયદેસરની જે કાર્યવાહી હોય છે એ કરવામાં આવશે.
કેટલી કેટલી ગોળીઓ વિપુલે મતલબ ફાયરિંગ કર્યું છે, કેટલા આપણા તરફથી થયું છે અને ક્યાં વાગવાથી મોત થયું છે, પ્રાથમિક કારણ સામે આવ્યું? વિપુલે કેટલી ગોળીઓ?
જે પ્રાથમિક વિગતો છે આ આધારે એલસીબીની ટીમમાં સામેલ પીએસઆઈ શ્રી પાટડિયા નાઓનું હથિયાર આરોપીએ ઝૂંટવી લીધો હતો અને આ હથિયારથી ફાયરિંગ થયેલ છે. જે પ્રાથમિક વિગતો છે એના આધારે આરોપી દ્વારા જે ફાયરિંગ કરવામાં આવેલ છે એ જે ફાયર આર્મ્સ છે એનું જે ચકાસણી થયા પછી જાણવા મળશે કેટલી બુલેટ્સ આરોપી દ્વારા ફાયર કરવામાં આવેલ છે અને સાથે સાથે જે અધિકારીઓ દ્વારા જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કરવામાં આવેલ એનું પણ વેપનનું ફોરેન્સિક અને એનું જાંચ થયા પછી એક્ઝેક્ટ કેટલા રાઉન્ડ ફાયર થયા છે અને એનું પંચનામું જ્યારે કરવામાં આવશે ત્યારે એક્ઝેક્ટ જે છે માહિતી મળશે ત્યારે આપ લોકોને જણાવવામાં આવશે. અને આરોપી જે મરણ જનાર આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર ને જે ગોળીઓ વાગી છે આ બાબતે પણ ઇન્ક્વેસ્ટ અને પીએમથી ક્લિયર થશે કે કેટલી ગોળીઓ એને વાગી છે.
પીએસઆઈ જેમને બીજા પર કોઈ ફાયરિંગ કર્યું કે એક જ રિવોલ્વરથી ફાયરિંગ કર્યું?
જે ટીમમાં એલસીબીની ટીમમાં એલસીબી પીઆઈ શ્રી વાળા અને એલસીબી પીઆઈ શ્રી હાર્દિક પરમાર બંનેની ટીમો આ રિકન્સ્ટ્રક્શનના પંચનામા દરમિયાન હતી. તો જે પ્રાથમિક વિગતો છે એના આધારે બંને અધિકારીઓના દ્વારા બંને અધિકારીઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવેલ છે અને સાથે સાથે જે આરોપી પોલીસ અધિકારીનું જે વેપન હથિયાર જૂઠવીને અને જે પોલીસ ઉપર જે ફાયરિંગ કરેલ છે આ હથિયારથી પણ ફાયરિંગ થયેલ છે.
રાજેન્દ્રસિંહ સિવાય બીજા કોઈને ઈજાઓ થઈ છે આ એલસીબીના પીઆઈ પીએસઆઈ?
જે ગોળી વાગવાની વાત છે તો ફક્ત રાજેન્દ્રસિંહ એક જ ઇન્જર્ડ થયા છે અને બાકી જે નાની મોટી ઇન્જરી હોય જે ઘર્ષણથી તો એ અલગ ઇન્જરીઓ છે, પરંતુ ગોળી વાગવાથી જે ઇન્જરી થઈ છે એ રાજેન્દ્રસિંહને જે હેડ કોન્સ્ટેબલ છે એને ઇન્જરી થઈ છે.
રાજેન્દ્રસિંહને ગોળી ક્યાં?
રાજેન્દ્રસિંહને ગોળી ક્યાં વાગી છે? રાજેન્દ્રસિંહ ગોળી ક્યાં વાગી છે?
રાજેન્દ્રસિંહને જે ગોળી લાગી છે એ એના હાથ ઉપર, ડાબા હાથ ઉપર એને ગોળી લાગી છે.
સાહેબ,
જે વિગતો છે હોસ્પિટલમાંથી જે પ્રાથમિક વિગતો મળી છે એના આધારે
સાહેબ, મૃતકને પ્રાથમિક દ્રષ્ટિએ માથામાં વાગી છે, છાતીમાં વાગી છે, પગમાં વાગી છે, પ્રાથમિક દ્રષ્ટિએ આપે મુલાકાત લીધી છે, ઉચ્ચ અધિકારીની મુલાકાત લીધી છે, તો શું દેખાય છે? ડેડ બોડી પર ક્યાં ક્યાં વાગેલું દેખાય છે? અંદાજે તો એટલું આપ કહી શકો ને?
એને જે આપણે જોવાથી લાગે એ અલગ બાબત છે, પરંતુ એનું ડિટેલ્ડ એક ફોરેન્સિક પીએમ થશે, પરંતુ એને જે શરૂઆતમાં જે જોવાથી આપણને દૂરથી લાગે તો એને એક થાઈ ઉપર પણ જણાઈ આવેલ છે લગભગ, અને અમુક જે છે એ પીઠના ભાગે અને સાઈડમાં પણ જણાયા આવે છે. પરંતુ ગોળી જે વાગી છે એ ખરેખર કેટલી અને કેવી રીતે લાગી છે એ ફોરેન્સિકનું પીએમની રિપોર્ટથી જ ડિટેલ માહિતી મળશે.
સર, મૃતકના પરિવાર
પહેલા ફાયરિંગ પછી પહેલા ફાયરિંગ પછી આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો કે ત્યારે ત્યાં જ?
ના, બિલકુલ, જે વિગતો મળી છે એના આધારે આરોપીએ હથિયાર જૂઠવીને અને એ ફાયરિંગ કરેલ, જે વ્હીકલ ઉપર પણ ફાયરિંગ થયેલ છે. વ્હીકલમાં પણ જે વ્હીકલની જે સામેની જે વિન્ડશીલ્ડ છે એના ઉપર પણ ફાયરિંગ થયેલું છે એવું જણાયા આવે છે. અને એક બીજો જે વ્હીકલ છે એના પણ જે ડોર છે એના ઉપર પણ ફાયરિંગ થયેલ છે એવું વિગત છે. અને એ પછી ફાયરિંગ કર્યા પછી તરત જ એ બીજા વ્હીકલ ઉપર પણ ફાયરિંગ કરે છે અને પછી ભાગે છે અને ભાગતા ભાગતા પણ ફાયરિંગ કરે છે એવી પ્રાથમિક વિગતો મળી છે.
સર, જાણકારી માટે ખાલી કાયદો જાણવો છે, જ્યારે રિકન્સ્ટ્રક્શન થતું હોય ત્યારે આરોપીને હાથમાં હથકડી રાખવાની હોય કે ના રાખવાની હોય?
આ આરોપીના હાથમાં હથકડી પણ હતી. આરોપીના હાથમાં હથકડી હતી અને હથકડી એના આરોપીને પહેરાવીને જ એલસીબી ત્યાં રિકન્સ્ટ્રક્શન કરવા રિકન્સ્ટ્રક્શન કરવા માટે ગયેલ હતી.
સર, મૃતકના કોઈ પરિવારમાંથી સાથે રાખવામાં આવ્યા હતા એ વાત ખરી?
ના, રિકન્સ્ટ્રક્શન દૌરાન સાથે રાખવાનું ના હોય અને કોઈ પરિવારમાંથી કોઈને રિકન્સ્ટ્રક્શનમાં રાખ રાખવામાં નથી આવે.
સર, બીજો પ્રશ્ન એ થયો કે આ વસ્તુ કે આવું કરવા માટે કોઈ ખાલી આપણા પૂરતી વાત છે, કોઈ દબાણ કે કોઈ ભલામણ કરી છે?
ના, એવા કોઈ પ્રશ્ન પણ નથી અને એ જે કોઈ જે પ્રકારનું છે બાબત આપ એવું કોઈ સંબંધિત પ્રશ્ન પણ નથી.
આરોપીના પરિવારને આ બાબતે જાણ કરવામાં આવી છે કે એ લોકોને કંઈ કહેવામાં આવેલું છે ખરી, આરોપીના જે મૃતક છે?
અને આગળની આ બાબત, હા બિલકુલ, એની જે એડી જાહેર થાય છે તો આપણે જે છે કે જે આરોપીના જે સગા સંબંધી છે આને પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલ છે.
પંચનામા રિકન્સ્ટ્રક્શન વખતે થઈ, એમાં બોડી કેમેરા કે એવું કંઈ યુઝ કરેલું છે?
સાહેબ, આજે
પોલીસ પાસે હતા, પોલીસે લગાવ્યા હતા, એ રેકોર્ડ થયું એનું કે એમનું પંચનામું?
ના, એવું કોઈ એમાં રેકોર્ડ થયો હોય અને એવા કોઈ વિગત હોય એવું નથી.
સર, વિડીયોગ્રાફી કરીએ છીએ એના પંચનામા.
સાહેબ, આ વૈભવની હત્યા જે સ્થળે થઈ છે, વૈભવની હત્યા જે સ્થળે થઈ છે ત્યાંથી કેટલા મીટર ત્યાં જ આ ઘટના બની કે એનાથી થોડું દૂર ક્યાં ઘટના બની?
એ હત્યાના સ્થળ રિકન્સ્ટ્રક્શન સ્થળ પર જ આપણે જે જે ડેડ બોડી જે છે એ આપણે જ્યારે જે જે રોડ કહેવામાં આવે, આ રોડથી જે છે વીસ ત્રીસ મીટર અંદરના ભાગે અને એ થોડો જંગલનો વિસ્તાર કહેવામાં આવે યા પછી ઘાસ ઉગેલી છે એવું સ્થળ ઉપરથી જણાઈ આવે છે.
એ સ્થળ ઉપર જ બની છે કે?
સાહેબ, સામાન્ય રીતે વિડીયોગ્રાફી કરાવવામાં આવતી હોય છે સ્થળો પરના પંચનામા, તો આ વિડીયોગ્રાફી આમાં થઈ હતી પ્રાઇવેટ કે નહોતી થઈ કે શું હતું? કે ભૂલી ગયા હતા, શું હતું? કરવાના હતા કે નહોતા કરવાના?
એ જે ખરેખર આપ લોકોને જણાવવામાં આવેલ છે કે રિકન્સ્ટ્રક્શન જે પંચનામું કરવા માટે ગયા અને ત્યાં અધિકારીની જે વેપન છે એકદમ એ જૂઠવીને અને કર્મચારી જે એ એને હથિયાર છોડાવવા માટેની કોશિશ કરેલ રાજેન્દ્રસિંહ, આના ઉપર ફાયરિંગ થઈ અને ફાયરિંગ કર્યા પછી પણ બીજા વ્હીકલ ઉપર પણ એ માણસ આરોપી, મરણ જનાર આરોપી હથિયારથી ફાયરિંગ કરેલ અને પછી એલસીબીના અધિકારીઓ એ જવાબી જે છે એની કાર્યવાહી કરવામાં આવેલ. આના દ્વારા આ એલસીબીના અધિકારીઓને પણ ઇન્જરી થઈ છે અને જે રાજેન્દ્રસિંહની ઇન્જરી તો ગોળી વાગવાથી થઈ છે, પણ જે અધિકારીઓ છે આને પણ ઇન્જરી થઈ અને આ પ્રકારનું જે છે કે એ બનેલ છે.
સાહેબ
અને આ વધારે જે વિગતો છે એ આપને જે ફોરેન્સિક થયા પછી અને આગળનું જે છે કે નહીં સ્થળનું પંચનામું થયા પછી આપણને આગળની વિગતો જણાવવામાં આવશે.
કેટલા લોકો હતા રિકન્સ્ટ્રક્શનની અંદર? કેટલા સામે જે પોલીસ કર્મચારી, અધિકારી?
એ એક્ઝેક્ટ હાલ માહિતી છે નહીં, પરંતુ બે ગાડીમાં જે છે એ આશરે છ સાત લોકો હશે.
કોઈ
પીએસઆઈ હતા? હા સાહેબ, ફરી વખત મારો પ્રશ્ન રિપીટેશન કરું છું.
હા, પાટડિયા પીએસઆઈ.
જ્યારે પણ સ્થળ પર પંચનામું થતું હોય છે ગુનેગારને લઈને, આપણે જવાબ નથી આપ્યો, ફરી વાર પૂછું છું, જ્યારે સ્થળ ઉપર પંચનામું થતું હોય છે ત્યારે સરકારી કેમેરામેન સાથે રાખવાનો હોય છે કે નથી રાખવાનો? આવી કોઈ જોગવાઈ છે કે નથી?
ના, સરકારી કેમેરાને એ રાખવાની કોઈ એવી કોઈ જરૂરિયાત નથી, કોઈ જરૂરિયાત રહેતી નથી. જ્યારે આ બનાવમાં એવું બન્યું છે કે જ્યારે પંચનામું કરવા માટે વ્હીકલને રોકવામાં આવ્યો યા રોકવાનું હતું આ જગ્યાએ, તે જ વખતે એ હથિયાર જૂઠવીને અને પોલીસ ઉપર ફાયરિંગ કરેલ અને પછી જોઈ પોલીસ ઉપર ફાયરિંગ કરતા જ હથિયાર જૂઠવાની જે ઘટના બની તે જ વખતે જે વ્હીકલ રોકવામાં આવ્યો અને પછી પાછળનું વ્હીકલ પર રોક્યો. તો જ્યારે આપણે સ્થળ પર ઉતરીને યા સ્થળ પર રોકાવીને અને પછી પંચનામું જે સ્ટાર્ટ કરવામાં આવે, આ પહેલા જ આ જો મરણ જનાર આરોપી છે આના દ્વારા આ પ્રકારનું જે છે કે નહીં પોલીસ ઉપર ફાયરિંગ અને હુમલો કરવામાં આવેલ છે, જેથી જેથી આ ઘટનાક્રમ ત્યાર તે વ્હીકલના અંદર જ્યારે પોલીસના કર્મચારીઓ હતા અને આરોપી હતા ત્યારે ત્યારે જ જે છે કે નહીં એ શરૂઆત થઈ ગઈ હતી.
અચ્છા, આ વીક હથિયાર અને વ્હીકલની અંદર જ છૂટ્યું છે કે બહાર એને આરોપીને લાવી દીધો અત્યારે?
ના, એ જે એ જે હથિયાર જૂઠ્યો છે એ વ્હીકલમાં જ વ્હીકલમાં જે છે કે નહીં જૂઠ્યો.
ઓકે, પછી જે પછી ફાયરિંગ એક પછી જે ફાયરિંગ પોલીસ તરફથી કર્યું ત્યારે આરોપી વ્હીકલમાં હતો કે ત્યાંથી બહાર બહાર પ્રયાસ કરતો હતો?
આરોપી જ્યારે ફાયરિંગ
હા, પોલીસ પોલીસ ઉપર જે ફાયરિંગ કર્યો પછી બીજી ગાડી પર પણ જ્યારે એ બહાર નીકળ્યો અને ભાગવાનો જે પ્રયાસ કરતો હતો ત્યારે જે છે કે નહીં બીજી વ્હીકલ ઉપર ફાયરિંગ કર્યો અને પછી પોલીસ પણ જે છે કે નહીં ફાયરિંગ કરેલ. અને વધારાની જે વિગતો છે આ બાબતની જે રીતે હું આપ લોકોને જણાવ્યો કે જ્યારે પંચનામું થશે, બાકી ઇન્ક્વેસ્ટ પીએમ થશે અને ઇન્વેસ્ટિગેશન થશે, આ ઇન્વેસ્ટિગેશનમાં બધા એ જે બધી વિગતો જે વધારાની આવશે એ આપ લોકોને જણાવવામાં આવશે.
સર, છેલ્લો પ્રશ્ન પૂછું, આરોપી એટલું બધું સાહસ કર્યું, હાથમાં કરી બે પોલીસની ગાડીઓ ભરેલી, એલસીબી જેવો સક્ષમ અધિકારીઓ સાથે, તેમ છતાં પણ એને પીએસઆઈ ની રિવોલ્વર કે પિસ્તોલ સર્વિસ રિવોલ્વર ખેંચી અને આટલું બધું સાહસ કર્યું, કહી શકાય કે ક્યાંક ક્યાંક ગુનેગારોમાં ડર ઓછો થઈ ગયો પોલીસ?
આ જે ગુનાગારને આપને વાત કરવામાં આવે તો આ ગુનાગારના ખિલાફમાં અગેન્સ્ટમાં દસ અગિયાર જેટલા ગુનાઓ એના ઉપર દરજ છે, જેમાં એ જે મર્ડરની આપણે વીસ તારીખના મર્ડરની વાત કરીએ છીએ, એની અલાવા પહેલાં પણ મર્ડરમાં એ આરોપી પકડવામાં આવેલ છે મર્ડરમાં. એની અલાવા રૂબરી રોબરી અને લૂંટ જેવા ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં, તો એ અને જે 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 હિસ્ટ્રી કહેવામાં આવે આરોપીની, તો એ ગુનાહિત પ્રવૃત્તિવાળો ગુનેગાર યા આરોપી કહી શકાય. તો એની જે સ્થિતિ છે અને એનું જે કૃત્ય હતું અને જે પ્રકારની એની પ્રવૃત્તિ હતી પહેલાંની, એનાથી કહી શકાય કે એ માણસ, એ જે આરોપી મરણ જનાર છે, એ એક ડ્રેડેડ આપને ક્રિમિનલ કહેવાય એવા પ્રકારનું ક્રિમિનલ એક્ટિવિટી એની હતી.
સર, ગેલેન્ટ્રી એવોર્ડ માટે કોઈનું નામ રેકમેન્ડ કરશો તો સારી કામગીરી કરી?
એ આપણે જે રીતે આપને કહેવામાં આવે, હું પહેલાં પણ આપને જણાવ્યું છું કે અત્યારે એવી કોઈ વિગત પણ નથી, અત્યારે એવી કોઈ બાબત પણ નથી. ખરેખર જે પોલીસ ઉપર જે ફાયરિંગ કરવામાં આવેલ અને હુમલો કરવામાં આવેલ એની અગેન્સ્ટમાં એક જવાબી કાર્યવાહી પોલીસના પોલીસે પોતાના સૌ બચાવમાં એ એક કાર્યવાહી કરેલ છે અને આ કાર્યવાહીના ભાગરૂપે એ એક ઇન્સિડન્સ બનેલ છે, જે ઇન્સિડન્સની આગળ પૂરી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.